Times of Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીશું આજના મુખ્ય સમાચારની. પારુલ ઇન્સ્ટિટયૂટ રાવપુરા તથા વડોદરા શહેરની જૂની ગળી ખાતે આવેલા કોમી એકતાના પ્રતીક યા હુસેન શહીદ મસ્તાન બાવા દરગાહ કમિટી દ્વારા આયોજિત સર્વ નિદાન મેડિકલ કેમ્પ સફળતાપૂર્વક યોજાયો હતો. દરગાહ કમિટીના ખાદિમ હાજી દસ્તગીરભાઈ શેખ ભોલુબાપુ અને ડૉક્ટર શબનમ કાદરીના સંયુક્ત આયોજન હેઠળ આ નિઃશુલ્ક આરોગ્ય કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પ દરમિયાન વિવિધ વિશેષતાઓની તપાસ તથા સારવાર ઉપલબ્ધ કરાવવામાં આવી હતી, જેમાં સામેલ છે આંખની તપાસ, સ્ત્રી રોગની તપાસ, આયુર્વેદિક તથા પંચકર્મ તપાસ અને માર્ગદર્શન, ફિઝિયોથેરાપી અને કસરત વિભાગ, લોહીમાં સુગરની તપાસ, બાળકોના સ્વાસ્થ્યની તપાસ. આરોગ્ય સેવા કેમ્પમાં અનેક આગેવાન મહેમાનોની ખાસ હાજરી રહી હતી, જેમાં હુસેન ખાન પઠાણ, સાજિદભાઈ દિવાન બિલ્ડર, વડોદરા શહેરના જાણીતા અને સામાજિક કાર્યકર ધાર્મિકભાઈ સોની, પૂનમબેન સોની, નીતુબેન ખત્રી, ગોપાલભાઈ શાહ, રેખાબેન ઠાકોર, હુસેનભાઈ મુલતાની તથા અમીનભાઈ સૈયદનું ખાસ ઉપલબ્ધ રહ્યા હતા. કેમ્પમાં ઉપસ્થિત રહેલ તમામ નાગરિકો, મહેમાનો અને સેવા આપનાર હબીબી તબીબી સ્ટાફનો યા હુસેન શહીદ મસ્તાન બાવા દરગાહ કમિટી તરફથી અંતમાં ખાદિમ હાજી દસ્તગીરભાઈ શેખ ભોલુ બાપુ દ્વારા હાર્દિક આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. રિપોર્ટ શબ્બીર મુલતાની, વડોદરા, ગુજરાત.
ચાલે છે ને, શું કહ્યું?
દેખાતું જ નહીં.
वो मेरे को भेजता है, वो मेरे को भेज, मैं यहाँ से बना के 5-10 मिनट में तैयारी में भेज दूँ।
એક પારુલ હોસ્પિટલ અને મસ્તાન બાબા દરગાહ કમિટી તરફથી એક કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવેલ છે. આ કેમ્પમાં ઘણા ગરીબ દર્દીઓ અને લાભ લેવા માટે ઉપસ્થિત રહ્યા છે. હિન્દુ મુસ્લિમ સૌ મળીને આ કેમ્પનો લાભ લે એવી હું આશા રાખું છું. ડૉક્ટર શબનમ કાદરી, મીરા ક્લિનિક, યાકુતપુરા.
કઈ જગ્યાએ કેમ્પ રાખ્યો છે?
આજે જૂની ગડીમાં મસ્તાન બાવાની દરગાહ પાસે રવિવારના દિવસે મેડિકલ કેમ્પ રાખવામાં આવ્યો છે અને શબનમ મેડમ જે મીરા ક્લિનિકવાળા છે, મસ્તાન બાવા દરગાહ કમિટી દ્વારા અને જે સેવા આપશે પારુલ હોસ્પિટલ રાવપુરા તરફથી ડૉક્ટરોની સેવા છે અને એની અંદર ખૂબ જ સરસ સેવાઓ છે. નાના બાળકો માટે સારવાર છે અને ગાયનિક છે, એની અંદર ઓર્થોપેડિક છે અને જે સૌથી સરસ વાત છે ગરીબ લોકો માટે કે મોતિયાનું ઓપરેશન જે અહીંયા નામ લખાવશે તેમને મોતિયાનું ઓપરેશન ફ્રીમાં કરવામાં આવશે. ગાયનિક માટે સોનોગ્રાફી કરી આપવામાં આવશે ફ્રી મૂલ્યમાં અને દવાઓની સાથે પણ આ પારુલ હોસ્પિટલના ડૉક્ટરોની સેવાઓ છે. અને મસ્તાન બાબા દરગાહ કમિટી વર્ષોથી આવા કેમ્પ અહીંના લોકોની સહાય માટે કરતા હોય છે એટલે સર્વ ધર્મના લોકો આ કેમ્પની અંદર લાભ લે છે. અને મસ્તાન બાબા દરગાહ કમિટીના તમામ સભ્યો ગોપાલભાઈ શાહ, ધાર્મિક સોની, સાજિદભાઈ બિલ્ડર, જાવીદ સેન્સલૂન, હુસેન ખાન પઠાણ, પૂનમબેન સોની, યુસુબેન ખત્રી એવા તમામ લોકો સાથે મળીને આ પ્રોગ્રામ કરતા હોય છે. એની અંદર અમારા મુસ્લિમ સમાજના અમીનભાઈ સૈયદ ઉપસ્થિત છે, હુસેનભાઈ મુલતાની, અમીનભાઈ ઓપ્ટિક પેલેસવાલા મિસ્કિન એજ્યુકેશન ટ્રસ્ટ તરફથી આવ્યા છે, જોરીભાઈ મોહમ્મદ હુસૈન જે સામાજિક કાર્યકર્તા જહાંગીરપુરાના છે એ પણ ઉપસ્થિત છે. અને આવી સેવાઓ આવનારા સમયમાં પણ મસ્તાન બાવા દરગાહ કમિટી લોકો માટે કરતી આવશે. હું હાજી દસ્તગીર શેખ, ભોલુ બાપુ.
જે આજે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
આજે જૂની ગડીમાં મસ્તાન બાવાની દરગાહ પાસે મસ્તાન બાવાની દરગાહ કમિટી મીરા ક્લિનિક તરફથી આયોજન કરવામાં આવે છે અને આ ખૂબ જ સરસ સેવાઓ પારુલ હોસ્પિટલ રાવપુરાના તરફથી છે અને મસ્તાન બાવા દરગાહ કમિટીનો સહયોગ છે આની અંદર અને ખૂબ જ સંખ્યામાં હિન્દુ, મુસ્લિમ બધી પબ્લિકો આનો લાભ લે છે. અને અમારા જે મુસ્લિમ સમાજના આગેવાનો પણ આ અમીનભાઈ સૈયદ, હુસેનભાઈ મુલતાની જેવા ઉપસ્થિત છે અને આ કેમ્પ હવે ઘણી વારંવાર કરવામાં આવશે અમારા આજુબાજુના તમામ ગરીબ વિસ્તારો માટે કે એ લોકોને આ લાભ મળે. હું હાજી દાસ સગીર શેખ ભોલુ બાપુ.
હા ભાઈ.
If you like this video, then like, share and subscribe to Mirror Now.